ચણા મસાલા, ચણા મસાલા, 20 રૂપિયા, 30 રૂપિયા, 50 રૂપિયા, 20. હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો તમારું સ્વાગત છે અમારા આજના નવા વ્લોગમાં. તો મિત્રો, હું જઈ રહ્યો છું નવી બંદર. હવે નવી બંદર છે ભાદરઈમાનું મંદિર, તો અમે ત્યાં જઈએ છે. તો બન્યા રહેજો આખા વ્લોગમાં. તો મિત્રો, આપણે જવાનું છે નવી બંદર. તો એ બોલેરામાં જવાનું છે ને, જો બોલેરો આવે છે, જોવું તમે. ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છે માધુપુર ને હવે અહીં માધુપુરથી જવાના છે નવી બંદર. તો આ છે માધુપુર. તો ચાલો મિત્રો, અમે પૂગી ગયા છે નવી બંદર ભાદરઈમાના મંદિરે. તો આ છે ભાદરઈમાનું મંદિર અને આ છે જગ્યા, જોવું તમે લોકેશન. તો હાલો હવે દર્શન કરી લઈએ ભાદરઈમાના. તો આ છે મંદિર અને આ સામે દેખાય છે ફોર લાઈન, પોરબંદર હાઈવે ઉપર જ મંદિર આવેલું છે.
તો મિત્રો, આ છે ભાદરાઈમાનું મંદિર અને આવેલ છે નવી બંદર અને માધુપુર પોરબંદર હાઈવે ઉપર જ આવેલ છે. તો આ ભાદરાઈમાનું મંદિર પ્રખ્યાત મંદિર છે. તો આમાં કોને કોને ભાદરાઈમાનું મંદિર જોયું નવી બંદર, તો એ કોમેન્ટ કરો અને કોમેન્ટમાં લખો જય ભાદરાઈમાં. તો મિત્રો, આ જો લોકેશન આ રીતનું છે અહીંયા, તો તમે જોઈ શકો છો આ મંદિર છે. અને આ બાજુ પાર્કિંગ છે અને આ બાજુ છે રસોડું. તો જો રસોડામાં બધા અહીંયા ભેગા થઈ ગયા છે અને હવે આપણે છે ને રસોડામાં જઈએ અને ભજીયા બનાવવાના છે ને, તો પછી ભજીયા દબાવીએ અને ભજીયા દબાવીને પછી છે ને આપણે જાહું દરિયા, ટાઈમ હશે તો. બન્યા રહેજો બ્લોગમાં. તો મિત્રો, આ ભાદરીમાનું મંદિર છે, જોઈ લો તમે. અને દરિયાની ઠંડી ઠંડી હવા આવે અને વાતાવરણ એ વરસાદ જેવું હતું આજે, પણ અહીંયા વરસાદ આજે નથી એટલું સારું છે કે આમાં બધું જોઈ શકીએ અને ફરી શકીએ. તો આજે નવી બંદર ભાદરામાં એ ભજીયાનો પ્રોગ્રામ છે અમારો અને હાલો ભજીયા ખાવા જોઈએ કેવા ભજીયા ખાઈએ બધા. તો હાલો ભાઈ, ચૂલો ચૂલ હરગી ગઈ છે અને બકડીયું માથે મૂકી દીધું છે અને હવે ભજીયા પાડવાની તૈયારીઓ છે, ફૂલ પાવર.
ગરમા ગરમ હો, મસાલેદાર જમાવટ વાળા એમ.
જમાવટ વાળા હો, અને ફૂલ બાકાજી કે બોલાવાની છે ભાઈ.
મયુરના ભજીયા ને ગુલાબી દે ને એમાં ભજીયા બનાવશે અમારા દિનેશભાઈ.
આ છે કંદો, એનો ભજીયા બનાવવાનો કારીગર છે આ.
પેલા મયુરમાં જ કામ કરતો ઈ.
તો ભાઈ, અહીં ભાદરાઈ માયામાં આવ્યા છે નવી બંદર, અને ત્યાં જો રસોડામાં અહીંયા ભજીયાનો પ્રોગ્રામ અહીંયા રાખ્યો છે બપોરનો. ધુવાડો થોડોક વધી ગયો છે, એટલે આ કારીગર છે ને એ ગેસના કારીગર છે, આ સુલના કારીગર નથી, એટલે ધુવાડો થોડોક થાય છે. તો ભાઈ જો તેલ નખાઈ ગયું છે બકડિયામાં. ઘટે એમ છે તેલ એ તો કે.
વિડીયો બનાવે.
અને સુઈલ હવે બરોબર જો હવે ધુવાડો બંધ થઈ ગયો છે અને તેલ મુકાઈ ગયું છે.
પાણી તો હારી.
હવે દિનેશ કેવાક ભજીયા ખવડાવે આપણે જોઈએ. કારીગર તો સારો છે, એમ કઈ વાંધો નથી.
આગે પા ઉસી ઉસી કરતા હતા ના.
તો હાલો ભાઈ, ભજીયાનો ઘાણવો મુકાઈ ગયો છે, જોઉં તમે. અને બધાને બેહવાની તૈયારીઓ કરે ભજીયા ખાવા.
બસ તું.
અને આ છે ભજીયાનો કારીગર. અમે રે ઉસુએર, આ ભજીયાનો કારીગર છે.
હાથે હાથે જોતો જાય કે.
હા,
બાઇકમાં લગ્ન પ્રસંગમાં ક્યાંય ઓર્ડર આપવો હોય તો કહેજો.
અને આ છે ભજીયા, જોઉં તમે.
મોબાઈલ નંબર નીચે આપવામાં આવશે કોમેન્ટ બોક્સમાં.
જો અહીંયા નળ ચાલુ કરે જાય ખૂણે છે.
હાલે લઈ લે ચટણી તારી. હાલે રાજુ, હાલે લઈ લે ચટણી તારી.
તો ચાલો મિત્રો, ભજીયા બની ગયા છે અને થાળીયું થઈ ગઈ છે, પાથોલામાં પસ્તીમાં પથરાઈ ગયા છે અને મરચા ને ડુંગળી આવી ગઈ છે. તો છાશ ભરાઈ ગઈ છે, ભજીયા આવી ગયા છે, મરચા ડુંગળી આવી ગયા છે, ચટણી આવી ગઈ છે. હવે આપણે પેટ પૂજા કરી લઈએ.
બરકી લે બાયર વાળી શું રાખાવ્યું?
હા, મસાલા છે ભાઈ બા હોય નહીં.
છોટી કરવા પર ભર દે.
કઈ નથી.
તો ભાઈ, ભજીયાનો કારીગર છે ને કઈ ઘટે જ નહીં, અને ભજીયા બનાવ્યા એક નંબર. ઓ કેવા ભજીયા બનાવ્યા?
હારા હારા.
શું કે મામા ભજીયા?
એ વન.
તો હાલો ખાઈ લઈએ ભજીયા. તો મિત્રો, ભાદર આયુથી અમે નીકળીએ, અહીંયા છે માધુપુર સોપાટીએ દરિયે. તો બના રહેજો બ્લોગમાં.
તો ચાલો મિત્રો, અમે પૂગી ગયા છે માધુપુર ચોપાટીએ. તો ચાલો મિત્રો, અમે પૂગી ગયા છે માધુપુર ચોપાટીએ દરિયે. હાંડિયા બેઠા હે, હાંડિયા ઊંટ. તો ભાઈ, દરિયાનો નજારો તો જોવ તમે, ફૂલ બાકાજી કી બોલા હો દરિયો અત્યારે. તો મોજા બહુ મારે હે, તોફાની તો દરિયો છે. ઓકે માસા, કેવો પવન કેવો આવે?
બહુ ઠંડો હે એકદમ.
તો ભાઈ, અહીંયા દરિયાને કાંઠે તો એવી મજા જ આવ્યા કરે અને ફૂલ પાવર, જ્યાં તમે એસી ચાલુ છે અને તુફાની દરિયો છે અત્યારે. અને પવન તો તમને એમ થાય કે ઓહો, કઈ ઘટે જ નહીં, એમ ઠંડો એવી મજા પવન આવે. ઓકે સાગર, હું મજા આવી?
હો, ઠીક ઠીક, ફૂલ બાકાજી કી બોલે હો.
ફૂલ બાકાજી કી હો ભાઈ, દરિયાની મોજ એ બધા માધુપુરની આ.
તો ચાલો મિત્રો, હવે અમે માધુપુરની ચોપાટીએ ફરી લીધું છે અને દરિયો એ તોફાની છે અને અમે મોજ કરી લીધી છે માધુપુરની એ. તો હાલો મિત્રો, આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. હવે પાછા મળીએ નવા બ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.